નમસ્કાર દર્શક મિત્રો હું છું એન્કર રવિતા પટેલ દેશ ભરના તાજા અને સચોટ સમાચાર આપની ભાષામાં જોવા માટે એવન અભિક્રય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈએ મુખ્ય સમાચાર ધોરાજી બસ સ્ટેન્ડ જर्जरિત હોવાથી નવા બસ સ્ટેન્ડનું નિર્માણ કામ કરવામાં આવશે પરંતુ મુસાફરી કરતા મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા ન કરતા મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે ધોરાજીના આ બસ સ્ટેન્ડને અત્યારે તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ધોરાજી બસ સ્ટેન્ડ જर्जरિત હોવાથી છતમાંથી ચોમાસા દરમિયાન પાણી ટપકો પોપડા ખારવા જેવી ઘટના બની હતી ત્યારે નવા એસટી બસ સ્ટેન્ડનું નિર્માણ કાર્ય શરૂ કરાય છે જે ખૂબ સારી બાબત કહેવાય પણ ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ તેમજ મુસાફરી કરતા મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં જેના કારણે વિદ્યાર્થીઓને મુસાફરોને જર્જરિત બસ સ્ટેન્ડના તોડવાની ચાલતી કામગીરી આસપાસ ઉભો રહેવું પડતું હોવાથી જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે ત્યારે મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે એસટી બસ સ્ટેન્ડ વૈકલ્પિક વ્યવસ્થા બાબતે એસટી ડેપોના મેનેજરને પૂછતા જાણવા મળ્યા મુજબ મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ હોવાના દાવો કરી રહ્યા છે ગઈકાલે વરસાદ પડ્યો હોવાથી ત્યાં નાખેલી માટી બેસી જવાથી આ વ્યવસ્થા થઈ છે રિપોર્ટર ફ્યુરેસ જુનેજા ધોરાજી શ્રીમતી પીએલ ડાંગર ડેપો મેનેજર જે બસ સ્ટેન્ડ બનાવવામાં આવે નિર્માણ કરવામાં આવે છે અત્યારે જે પેસેન્જર રહ્યા છે માટે કોઈ જાતની વ્યવસ્થા કરવામાં શું વ્યવસ્થા પેસેન્જર માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે જે ટેમ્પરરી બસ સ્ટેશન છે તમામ વ્યવસ્થાઓ છે પણ કાલ રાતે સતત વરસાદ પડેલો જેથી છે માટી કાચી પાથરેલી એ બેસી ગયેલી છે એટલા માટે આ વ્યવસ્થા ઊભી થઈ છે અનવ્યવસ્થા સવારથી પેસેન્જર શું કે

અમે સવાર ના હેરાન થાય છે અહીંયા તો ટાઈમ સ્કૂલ નથી પહોંચતો શું અમે કોલેજ અમે કોલેજ કરીએ પણ અમે કોલેજ એ ટાઈમે નથી પહોંચી શકતા કેવી તકલીફ પડે સવાર બહુત તકલીફ પડે અમે સવારના ના અહીંયા ઊભા છે કોઈ વ્યવસ્થા નથી કોઈ વ્યવસ્થા નથી કરેલી લોકો એ કોઈ વ્યવસ્થા નથી પાણી ની બેસવાની એક વ્યવસ્થા નથી અહીંયા મારું નામ કડીવર મોહમ્મદ મતની છે અમે જામકણોનાથી દરરોજ અપડાઉન કરીએ છીએ અહીંયા અહીંયા કોલેજ બસ સ્ટેને અમે આવી છે અહીંયા બેવાનું બેવાની કઈ સગવડ નથી પાણી ની વ્યવસ્થા નથી કાઈ પણ નથી અમને કોલેજ જવામાં બહુ તકલીફ પડે છે અહીંયા મોડું થાય છે એના કારણે અમારે કોલેજ માં પણ કેટલું કષ્ટ ઉઠાવવું પડે છે અને અમારે લેક્ચર વયા જાય છે એટલે અહીંયા બેસવાની સાવ સગવડ જ નથી કેટલા સ્ટુડન્ટ તો હેરાન થઈ જાય છે અને ઉપરથી વરસાદ વરસાદ વરસાદમાં અમે ક્યાં જઈએ અહીંયા કઈ પણ બેવાનું નથી અહીંયા બધી બાજુ થી બધું પાણી પડે છે બેવાની સગવડ નથી કઈ પણ નથી અહીંયા શું કહેશો સવારથી તમે હેરાન થાવ બસ સ્ટેન્ડ એક બાજુ ધોરાજી બસ સ્ટેન્ડ કામ ચાલે શું કહેશો હા કાંઈ કાંઈ પણ બીજી બાજુ સગવડ કરી દે તો અમારે બેવાનું થઈ જાય કાંઈ પણ નથી અમને હાની પહોંચી જાય અમને લાગી જાય એની જવાબદારી અમે બધી બાજુ બધી બાજુ અહીંયા બધું માલ સામાન એમને વીખરો પડ્યો છે અમારે ક્યાં જવું ઉપરથી પોડા પડતા હોય શું ઉપરથી પોડા પડતા હોય છે અહીંયા અમારે અને પ્લસ અમારે અહીંયા અમારા બસ સ્ટેન્ડ જવું પડે છે કેમ કે અમારી પાસે ભાડાની ની સગવડ નથી અમારી આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે અમારે ફરજિયાત અહિયાં આવવું પડે છે